ખેડૂત મિત્રો, રૂની ગાંસડીના વાયદામાં ઘટાડો થાય એટલે તેની સીધી જ અસર કપાસના ભાવમાં જોવા મળે છે. આજે તારીખ 4/4/2024ના રોજ 6 વાગ્યે અને 31 મિનિટની આસપાસ એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો 31 મે 2024નો વાયદો 540 રૂપિયા જેટલો ઘટીને 61,680ની આસપાસ ચાલી રહ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રો ફોન કરે છે કે પરાસરાભાઈ, હવે કપાસ સાચવી સાચવીને કંટાળી ગયા છીએ. ગઈકાલે જ વાંકાનેર તાલુકાના એક પ્રગતિશીલ ખેડૂતે 1550માં એકદમ સુપર ક્વોલિટીવાળો કપાસ હતો તે ઘરે બેઠા વેચી નાખ્યો. ઘણી બધી રાહ અનેક વિસ્તારના ખેડૂત મિત્રો જોઈ રહ્યા છે, પરંતુ કપાસના ભાવમાં એકાએક મોટો વધારો નથી આવતો અને મોટાભાગના ખેડૂત મિત્રોને અત્યારે કપાસના નીચા ભાવ પરવડી શકતા ન હોય, નીચા ભાવમાં કેમ વેચવો તે બાબતે ચિંતામાં ને ચિંતામાં દરરોજ કપાસના ભાવમાં થોડો ઘણો ઘટાડો છે તે આવતો જાય છે અને ખેડૂત મિત્રોની ચિંતામાં અનેક ગણો વધારો કરી નાખે છે. ખેડૂત મિત્રો, તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને ગામડે બેઠા કોઈ ખેડૂત મિત્રોને કપાસનું વેચાણ કરવું હોય તો બજાર ભાવથી માહિતગાર થઈ શકે અને છેતરાય નહીં. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.